નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે રાજ્યમાં કોરોનાના કહેર બાદ યુવાનોમાં હાર્ટ એટેકના બનાવો ચિંતા રીતે વધી રહ્યા છે. ત્યારે નાની ઉંમરે યુવાનોને હાર્ટ એટેક આવવાથી તેમના મોત થઈ રહ્યા છે, જેને લઈને લોકો ચિંતિત બન્યા છે. હવે આ વચ્ચે મહિલા પણ હાર્ટ એટેકના કિસ્સા નોંધાઈ રહ્યા છે. સુરતમાં શિક્ષિકા હાર્ટ એટેક આવતા ઊંઘમાં જ તેનું મોત થઈ ગયું છે. ત્યારે મિત્રો, વિગતો મુજબ વાત કરીએ તો સુરતના અડાજણ વિસ્તારમાં ખાનગી શાળામાં નોકરી કરતા 50 વર્ષીય શિક્ષિકા મનીષાબેન પટેલનું હાર્ટ એટેકથી મોત થઈ ગયું છે. શિક્ષિકા રાત્રે ઊંઘી ગયા હતા, બાદમાં સવારે ઉઠ્યા જ નહીં. ઊંઘમાં જ હાર્ટ એટેક આવતા તેમનું મોત થઈ ગયું છે. ત્યારે સવારે તેઓ ઉઠ્યા નહીં, આથી પરિવારે 108 એમ્બ્યુલન્સ બોલાવી હતી અને તેમને હોસ્પિટલ પહોંચાડ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબીએ તેમને મૃત જાહેર કર્યા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.